નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો દેશના એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. તો સરકારે આઠમા પગાર પંચની રચના તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. તો જારી કરાયેલ પરિપત્ર અને આંતરિક તૈયારીઓ દર્શાવે છે કે સરકાર આ દિશામાં ઝડપથી કામ કરી રહી છે. તો આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે પૂરેપૂરો જોઈ લેજો મિત્રો. તો વીડિયો વિગતવાર જોતા પહેલાં હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક દિલથી નમ્ર વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા વિડીયોને લાઇક પણ કરી દેજો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારે આઠમા પગાર પંચની રચના તરફ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ એક્સપેન્સ એ એકવીસ એપ્રિલના રોજ બે પરિપત્રો જારી કર્યા હતા, જેમાં બેતાલીસ નિમણૂકો માટેની પ્રક્રિયાઓ શરૂ કરવામાં આવી હતી. તેમાં ચેરમેન અને અન્ય બે મહત્વપૂર્ણ સભ્યો, સલાહકારો અને અન્ય સ્ટાફનો સમાવેશ થશે. જો બધું સમયપત્રક મુજબ ચાલશે તો આઠમું પગાર પંચ આવતા મહિનાના અંત સુધીમાં તેમનું કામ શરૂ કરશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ અંગે સરકારે છે તે પોતાની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે. તો નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગે એકવીસ એપ્રિલ એટલે કે આજથી અઠવાડિયા પહેલાં બે પરિપત્રો જારી કર્યા હતા, જેમાં બેતાલીસ નિમણૂકો માટેની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી હતી અને તેમાં ચેરમેન અને અન્ય બે મહત્વપૂર્ણ સભ્યો, સલાહકારો અને અન્ય સ્ટાફનો પણ સમાવેશ થયો હતો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ચેરમેન અને મુખ્ય સભ્યોમાં કોણ હશે? તો એક પ્રકાશિત સમાચાર અનુસાર કમિશનના અધ્યક્ષ અને બે મુખ્ય સભ્યોના નામ લગભગ નક્કી થઈ ગયા છે. તો આ નિમણૂકોની ઔપચારિક જાહેરાત ખૂબ જ ટૂંક સમયમાં કરવામાં આવશે. તો બાકીના ચાલીસ પદો માટે મોટાભાગની નિમણૂકો વિવિધ સરકારી વિભાગોમાંથી પ્રતિનિયુક્તિ દ્વારા કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમું પેનલ સાતમા પગાર પંચ કરતાં નાનું હશે. તો જૂના માળખાના આધારે સાતમા પગાર પંચમાં પિસ્તાલીસ સભ્યો હતા, જેમાં ચેરમેન જસ્ટિસ અશોક કુમાર માથુર, જ્યારે અઢાર સચિવાલય કર્મચારીઓ, સોળ સલાહકારો અને સાત અન્ય સ્ટાફનો સમાવેશ થતો હતો. તો આઠમા પગાર પંચનું કદ નાનું રાખવામાં આવી રહ્યું છે. તો અગાઉ છઠ્ઠા પગાર પંચમાં ચાર સભ્યો અને સચિવાલયમાં સત્તર સભ્યો હતા, જ્યારે પાંચમા પગાર પંચમાં ફક્ત ત્રણ સભ્યો હતા. આમ સમય જતાં કમિશનના સભ્યોની સંખ્યા વધતી અને ઘટતી રહે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સ્ટાફ પક્ષે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો દરમિયાન રાષ્ટ્રીય પરિષદના સ્ટાફ પક્ષે પણ તેની તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે. તો બાવીસ એપ્રિલના રોજ યોજાયેલી સ્થાયી સમિતિની વિસ્તૃત બેઠકમાં લઘુત્તમ વેતન, પગાર માળખું, ફિટમેન્ટ ફેક્ટર, ભથ્થા, પ્રમોશન નીતિ અને પેન્શન લાભો જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તો એક ડ્રાફ્ટિંગ કમિટી પણ રચવામાં આવી છે, જેમાં મુખ્ય સ્ટાફ ફેડરેશનના પ્રતિનિધિઓનો સમાવેશ થશે. તો આ પ્રતિનિધિઓ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં પોતાના નામ મોકલશે, જેથી આઠમા પગાર પંચ સમક્ષ એક નક્કર અને વ્યાપક મેમોરેન્ડમ રજૂ કરી શકાય. તો ત્યારબાદ વાત કરીએ તો સૂચનાઓ મોકલવાની છેલ્લી તારીખ નક્કી કરવામાં આવી છે. તો સ્ટાફ સાઇડ સેક્રેટરી શિવગોપાલ મિશ્રાએ એક પરિપત્ર દ્વારા તમામ સભ્ય સંગઠનોને વીસ મે બે હજાર પચીસ સુધીમાં પીડીએફ અને વર્ડ બંને ફોર્મેટમાં તેમના સૂચનો મોકલવા જણાવ્યું છે. તો તમામ સંગઠનો સાથે વ્યાપક ચર્ચા કર્યા પછી અંતિમ મેમોરેન્ડમ તૈયાર કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો સરકાર દ્વારા ઔપચારિક રચના હજુ બાકી છે. તો સરકારે હજુ સુધી આઠમા પગાર પંચ કે તેના સંદર્ભ સમયગાળાની ઔપચારિક રચનાની જાહેરાત કરી નથી. જોકે જારી કરાયેલા પરિપત્રો અને આંતરિક તૈયારીઓ દર્શાવે છે કે સરકાર આ દિશામાં ઝડપથી કામ કરી રહી છે. તો તેવી અપેક્ષા છે કે કમિશન આગામી થોડા મહિનાઓમાં તેનું કામ શરૂ કરી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. વીડિયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.